બોલ.
સીતારામ સીતારામ ભાંડાણાની જાજા જાજા સીતારામ ને હે ની મોડું મોડું ચાલુ કર્યું હોય તો લોક પણ હે ને અંધારું બારે વરસાદ આવે એટલે પછી લાઈટ કરવી પડી, નકર તો અટાણે તો અંજવાળા હોય 1:30 વાગ્યો હતી.
હા, પણ આમાં હે વાદળા ને વરસાદ ને બધું ભેગું છે, મિક્સ.
વરસાદ ને હં
તો કે રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
પાછા ભાંડાણાની
બહુ તે આજે હું વાત એ કઈ કરવાની છે કે આ મોટામાં મોટી રોબરી, અબડી મોટી રોબરી ના સાંભળી નથી કોઈ. રોબરી એટલે લૂંટફાટ કહેવાય ને.
લોબરે ઠીક, લૂંટપાટ.
હા,
હમ ને ખબર હો બંડાણાની કઈ.
પણ એટલે છેતરે લેગા ટૂંકમાં એમ, પૈસા પૈસા ને ગોલ્ડ ને બધું લેગા.
હમ કોકને હોડો ફેરવે નાખ્યો કોકનો.
એટલે કોકનું તો જાય જ ને, કોકનું તો જવાનું જ હોય ને એમ.
કોકનો તો કોકનો હોડો ફેરે ગયો તો હાલો હું સાંભળા તો ભંડાણો ફેરે.
આથી એટલે એ વાત કરવી બંડડાની આજે. તો પછી હે ને તમે ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ભાઈ. હે હા, એ કે તમે નહીં કહો તો કે કોઈ નહીં કરે, જીગરભાઈ એ કહે.
આપણે જીગરભાઈ કીધું એક દી
હે ને અમારે ઓલા જયદીપભાઈ ની ખબર છે ને, બધાયમાં કહે કે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો ને, આજ તમારે 5000 જોઈએ એ કે સબસ્ક્રાઈબર.
અમારે સબસ્ક્રાઈબર
અમે કોઈ દી કહેતા જ નથી, પણ આજે હવે થોડુંક ક્યારેક ક્યારેક કહીએ તો તમને એમ યાદ રહીએ, નહીં તો પાછું ભૂલાઈ જાવ તમે.
યાદ રે, ભૂલાઈ જાય ભંડાણા.
તો એ સારું. એમાં થયું હું કે સ્વિટ્ઝરલેન્ડમાં તમને ખબર હશે કે મોટા મોટા વધારે વધારે ગોલ્ડ બધું છે ને બનાવે છે ને, આખી જે ફાઉન્ડ્રી ત્યાં બધી છે ટૂંકમાં બનાવવાની એમ, ગોલ્ડ પ્રોડ્યુસ વધારે વધારે એ કરે અહીંયા.
હા, તો જાય.
એટલે પ્રોડ્યુસ એટલે બહારથી આવે, પણ જે બનાવે છે બહાર જે આવે છે ને ગોલ્ડ બાર, હા, સ્વિસ બાર બધા કરતા હારામાં હારા સ્વિસ બાર.
હા બા હા.
ઓકે, તો ત્યાંથી એક ઓર્ડર હતો ટોરન્ટો કંપનીમાંથી, ત્યાંથી એટલે ટોરન્ટો કંપનીનો ઓર્ડર હતો બનાવવાનો ને લગભગ 6600 ગોલ્ડ બાર,
ઓહો.
એટલે 400 કિલો સોનું એ મોકલવાનું હતું ટોરન્ટો સ્વિટ્ઝરલેન્ડથી, રાઈટ?
હમ ઠીક. હમ
જ્યુરિક ત્યાંનું શહેર છે ને જ્યુરિક, ત્યાંથી, બરાબર. અને એની સાથે એક બીજો પણ ઓર્ડર એક બીજી બેંકનો હતો અને એ જવાનો હતો વાનકુવર કેનેડામાં વાનકુવર છે ને એનો.
કેનેડા. હમ
અને એ સ્વિસ બેંક સ્વિફ્ટ ત્યાંથી આ 25 મિલિયન ડોલર ની નોટું બનીને જવાની હતી.
ત્યાંથી.
હા, 25 મિલિયન ડોલર એટલે કેટલા થયા ખબર હે?
હા,
25 મિલિયન એટલે,
એ કઈ ખબર ન હોય, મારા પાસે ન્યાય કરાવવા આવે પાછા લ્યો.
હા, એટલે 25 લાખ ડોલર એમ.
બાકી ન કાં કાં કરે છે.
રાઈટ, 2.5 મિલિયન, 2.5 મિલિયન એટલે ડોલર, એટલે 25 લાખ ડોલર થયા.
હમ
હવે એ જવાના હતા અને એને એક કંપની, જે ટ્રાન્સપોર્ટ કંપની હોય ને, એ બ્રિંક્સ એજન્સી હાયર કરી હતી એના માટે, એમ કે એ ટ્રાન્સપોર્ટ વાળા એટલે એ લઈ જાય ટૂંકમાં એમ ત્યાંથી બધું.
ત્યાંથી
એટલે ટ્રાન્સપોર્ટ કંપની એટલે ટૂંકમાં એ અરેન્જ કરે બધું એમ, એવરીથિંગ.
ઠીક.
એટલે એને કોન્ટ્રાક્ટ આપ્યો હતો આનો એમ, ત્યાંથી લઈ જવાનો.
હમ.
તો એ લોકોએ કેનેડાની એર કેનેડા જે છે એની ફ્લાઇટ બુક કરી આ લોકોએ, બ્રિંક્સ વાળાએ, હા, મોકલવા માટે.
હાલે મોકલવા હાટુ.
એટલે ત્યાંથી ઝ્યુરિકથી કેનેડા જવાનું હતું પ્લેન, બરાબર?
હમ.
એટલે ત્યાંથી ઝ્યુરિકથી કેનેડા એ પ્લેનનો એની ફ્લાઇટ નંબર હતા 881, ઓકે, ફ્લાઇટ AC 881.
માહિતી સાથે, પ્રૂફ સાથે વ્લોગ આવે છે ભંડોળાવને કે
હા હા, અને એ તારીખ 17 એપ્રિલ, એપ્રિલ 17, 2023ના.
23 ના એક વરસને ઉપર થયું તો.
હા હા, અને 3:56 PM, 3:56 PM, okay, exactly bar, right?
Time. હમ.
એટલે એ ત્યાંથી ઉપડ્યું પ્લેન
ખળકાટી ફાટતું.
ઝ્યુરિકથી કેનેડા માટે.
હમ.
એટલે કેનેડા ત્યાં જે કાર્ગો ફેસિલિટી હોય, એટલે ત્યાં ઉતાર્યું ને પછી ત્યાંથી બધું એ જે ઓલું કન્ટેનર હતું આખું મોટું આવડું કન્ટેનરમાં બે, એટલે ટૂંકમાં ગોલ્ડ ને બે ભેગા નાખ્યા હતા ટૂંકમાં.
પૈસા.
હા, પણ હતો બે ઓર્ડર જુદા જુદા હતા, પણ એક જ સાથે ને એક જ એટલે એક કંપનીને ઓર્ડર દીધો હતો, એટલે ઓલા કે બે ને, હા, એટલે સસ્તું પડે ને એને એટલા માટે.
ઓલું ન કરું તો એક જ લઈ જાય. હમ.
એટલે એ આખું કાર્ગો જે હતું એ કાર્ગો ત્યાં, એ કાર્ગો કંપની ત્યાં જે કાર્ગોનું આખું વેરહાઉસ હોય ને ત્યાં, એ વેરહાઉસમાં ત્યાં મૂકી દીધું ટૂંકમાં એ.
હમ. હા,
અને તો વિધિન 45 મિનિટ લગભગ થઈ ને ત્યાં 45 મિનિટમાં તો ત્યાં છે ને એક 5 ટનનું મોટું વાહન આવ્યું આ લેવા માટે.
લેવા માટે.
હા, તો વે બિલ બતાવ્યું. વે બિલ હોય ને એટલે વે બિલ બતાવે તો જ અંદર, એટલે તો જ ઓલા લેવા દે, નહીં દેતા, રાઈટ?
તો જ
એટલે વે બિલ બતાવ્યું એટલે ઓલા લોકો જોયું તો કે હા, એ કે છે તો તમારો જ કે. એટલે કોઈને ખબર તો ન હોય અંદર શું છે એમ.
લઈને.
કન્ટેનર કે કન્ટેનર છે અમારું એમ, આવ્યું છે એમ. એટલે અંદર શું છે એ તો કોઈને ખબર ન હોય.
હમ.
એટલે ઓલા એ ભરાવી દીધું અને
ભરી લીધું મારે જેવાય.
આ ભરી લીધું, ભરીને ત્યાંથી વયો ગયો, રાઈટ? વે બિલ ને પણ એ વે બિલ એ છે ને એ લઈ ગયો ને, પણ ત્યાં છે ને ત્યાં એ પ્રોબ્લેમ ત્યાં થયો ટૂંકમાં. એ જે લઈ ગયો ને, રાઈટ, ત્યારે તો એને તો કઈ ખબર ન પડ્યા, પણ થોડીક વાર થઈ તો પાછો બીજો એક ટ્રક આવ્યો ત્યાં લેવા માટે.
ઈ રાઈટ વાળો આવ્યો.
તો એ કે લઈ જાય કે તમે હમણાં.
હા,
તો ભાઈ, અમે તો નથી લઈ ગયા. એટલે એ વે બિલ ઓલા કોઈ છે ને વે બિલ ખોટું ડુપ્લિકેટ બનાવી લીધું,
બનાવે નાખી ઝાડ ગોઠવીને લેવા આવ્યા.
આખું ઉપાડી ગયા.
ને એ ખરેખર એ જે વેબિલ એના પાસે હતો ને, જે લઈ પેલા લેવા આવ્યો હતો ને, એ વેબિલ એને આગલા દિવસને ઓલી એને સી ફૂડ માટેનું કન્ટેનર હતું, એ સી ફૂડનું.
લેવાનું.
હા, તો એ સી ફૂડનું તો લઈ ગયા હતા આગલે દી.
પણ એનું એ પાછું બતાવે.
એનું એ ડુપ્લિકેટ કરી, રાઈટ, એમાં ગમે તે જે કંઈ કરવાનું હતું બધું કરે ને આ બનાવી લીધું, બોલો, ને નીકળી ગયા.
બનાવવાનું લઈને નીકળેલા.
એટલે ત્યાંથી ચાલુ થયું આ પ્રોબ્લેમ મેઇન તો, રાઈટ.
હમ. હમ.
પછી તો એને ગોતવાના તરત જ પછી તો પોલીસને જાણ કરી કે ભાઈ છે હું આ, એટલે પછી તો પોલીસ ઇન્વેસ્ટિગેશન તરત જ ચાલુ થયું ને પછી જોયું કે આ ક્યાં ક્યાં કે ગયું છે એમ કે, રાઈટ, આ ગયું ક્યાં કે એમ.
બધા. હમ. હા, એટલું બધું.
આ ટૂંકમાં જે વાન આવ્યું હતું 5 ટનનું કન્ટેનર લઈને, એ ક્યાં ગયું છે એમ. એટલે એનો પીછો, ટૂંકમાં પીછો એટલે ટૂંકમાં સીસીટીવી થ્રુ એની બધું જોયું તો ક્યાં ક્યાં જાતું હતું. એટલે પહેલા તો એને સીધા સીધા મોટર ઉપર વયો ગયા, મોટર ઉપર જતું હતું, મોટર ઉપર જતું હતું, રાઈટ. પછી મોટરથી ત્યાંથી પછી ફંટાણું ને પછી કોઈ ગામડા જેવું હતું એમાં ટૂંકમાં ધીરે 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 એ બાજુ વયો ગયું.
એમ.
એટલે ને પછી કંઈ ખબર ન પડે, પછી પતો લાગ્યો કે અહીંયા એટલામાં ક્યાંક આવી ગયું એમ.
હા હા.
પણ પછી આગળ બધા બીજી ક્યાંય સીસીટીવી કેમેરા એટલા બધા ન હોય ને એમ, રાઈટ. એટલે પછી ઓલા તો આ લોકો તો ખબર ને પોલીસ ગમે એમ તો એ પોલીસ એમ થોડો કે મૂકી દઈએ ને.
હમ.
તો બધી તપાસ કરતા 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 પછી ખબર પડ્યા કે વાન, આ વાન તો એ કે રાઈટ અહીંયા કે ઉતર્યું હતું, રાઈટ. તો ત્યાં પછી 6-7 મહિના પછી ખબર જ્યારે પડ્યા એને, તો ત્યાંથી બંગડીયું બેંગલ્સને, રાઈટ, અને પૈસા મળ્યા બીજા, રાઈટ, લગભગ $89,000 તો મળ્યા, રાઈટ, $89,000.
હમ. હા, ડોલર. હા.
અને બીજી બેંગલ્સ બધી મળી એમ.
ઠીક, ગોલ્ડ.
હા, ના, 89,000ની બેંગલ્સ મળી.
બે ખાલી.
હા, એટલે એ બધા ઘણા ટૂંકમાં એમ બનાવી નાખ્યા હતા, એની અહીંયા બનાવતા હતા બીબા ના તેને બધું હતું એમ.
હમ. હા હા, ઠીક.
ને 4,30,000 કેનેડિયન ડોલર મળ્યા ત્યાંથી, રિકવર કર્યા એની.
મળ્યા.
એની અંદર છે ને પછી જે માણસોને એરેસ્ટ કર્યા એ લોકોએ, માણસોને, એમાં Amit Jalota, Indian, okay, Indian origin ટૂંકમાં, 40 વર્ષનો, ઓકવિલમાં રહેતો હતો ત્યાં કેનેડામાં.
હા હા હા. કેનેડામાં.
હા, એને કર્યો. પછી અમિત ચૌધરી, રાઈટ? એક અમિત ચૌધરી એને કર્યો. હા, એ 43 વર્ષનો હતો ને એ ત્યાં જ્યોર્જ ટાઉનમાં રહેતો હતો.
હા,
પછી અલી રાઝા ત્રીજા નંબરનો, એ 37 વર્ષનો હતો, 37 યર્સ ઓલ્ડ, અને એ ટોરન્ટોમાં રહેતો હતો.
ઠીક ઠીક.
પછી પ્રશાંત પારામલિંગા, એટલે એ શ્રીલંકન હતો, શ્રીલંકન હતો, રાઈટ?
સાઉથ, સાઉથ છે, શ્રીલંકન તમારો સાઉથનો.
ને એ 35 વર્ષનો હતો અને એ બ્રામ્પટનમાં રહેતો હતો ત્યાં કેનેડામાં.
ના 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 ના,
હા, અને પછી પાંચમો પરમપાલ સિંઘ, સિંઘ સરદારજી, એ પણ હતો, 54 યર્સ ઓલ્ડ.
સિંઘ. સિંઘ બધા આવે ગયા એક એક. હમ
એ એર કેનેડામાં પહેલા એર કેનેડામાં એમ્પ્લોયી હતો, ફોર્મર એમ્પ્લોયી એમ.
હમ.
ના, એક એર કેનેડામાં કામ કરતો હતો ત્યાં.
ઠીક.
ઓકે,
હમ.
બ્રામ્પટનમાં એ પણ રહેતો હતો બ્રામ્પટનમાં, અને એ ક્યાં, એ એર કેનેડામાં કામ કરતો હતો ટૂંકમાં. એટલે આ ભાઈ છે ને, આ ભાઈની બધા ખબર ઓલા કાર્ગોમાં બધું કેમ કરવું, આને બનાવવું, વેબિલ કેવું હોય ને શું હોય ને બધું ખબર ટોટલી એમ.
ઠીક ઠીક. આ 54 વર્ષના.
હા, પરમપાલ સિંહ, રાઈટ.
હા,
એટલે ભેજા માર્યા બધાને, કેટલા ભેગા થયા બધા, એ લ્યો વિચાર કરો તમે.
એટલે ભેગા નથી
એટલે આ પાંચ જણા એટલે હતા ટોટલ કેટલા? 9 ટોટલ, 9 જણા હતા એમ બધાય.
એમાં ભાગભાઈ.
હા, એટલે એ પાંચ જણા મળી ગયા.
હમ.
પાંચ જણા તો ગોતે લીધા ને ઓલું આટલું સોનું ગોતે લીધું ને એટલે રૂપિયા ગોતે લીધા.
રૂપિયા બધા. હમ.
પછી ત્યાંથી પછી એનો કોઈ ટ્રેસ નતો. પછી એમાં વોન્ટેડમાં ખબર પડે કે કોણ કોણ છે, પણ એને ગોતતા હતા હજી એમ. એમાં સિમરનપ્રીત પાનસર, રાઈટ, એ 31 વર્ષનો સિમરનપ્રીત, એટલે એ પણ પાછા પંજાબી જ.
હા. હમ.
પછી એ પણ ફોર્મર એમ્પ્લોયી હતો એનો.
ન્યાનો.
હા, એટલે કામ કરતો હતો એર કેનેડામાં પહેલા.
હમ
અને પછી એક આર્ચિત ગ્રોવર, એ 36 યર ઓલ્ડ, બ્રામ્પટનમાં રહેતો હતો, એ સાતમો નંબર.
હમ.
એ એટલે વોન્ટેડ છે એ તો, એટલે એ નથી પકડાણા હજી એમ.
ઠીક.
અને પછી અસલામ ચૌધરી, એ મુસ્લિમ હતા, 42 years old, okay, એ પણ હજી મિસિંગ છે ટૂંકમાં.
હમ હમ. ઠીક.
હા, એટલે એ ભાઈ બધા વોન્ટેડ છે. ઈ એટલે 8 ને નવમો તો કે તમે કહો નવમો ક્યાં ગયો એમ. 8 તો પકડાણા, એટલે 8 પકડાણા ને પકડાણા તો 5, પણ ખબર પડી ગયા કે 8 જણા હતા અને નવમો કોણ હતો એમ.
આઠના નામ તો ખુલ્લા થયા. પાંચ. હમ.
નવમો નો વેન ડ્રાઈવર.
મારે એમને જ કહેવું હતું કે ડ્રાઈવર હતો.
હા, તો એ વેન ડ્રાઈવર છે ને, વેન ડ્રાઈવર નું શું થયું હવે?
એ જ મેં નહીં હે.
ઈ
એ ભંડારાને કે મેં નહીં હે, એવું લાગે, એવું લાગે.
મેઇન ઈ છે એમ, જે મેઇન પાત્ર ઈ છે ટૂંકમાં.
હમ.
એ વેન ડ્રાઈવર છે ને, એનું નામ છે ડ્રોન્ટી કિંગ મેકલન, ઓકે?
હમ.
ને એ 25 વર્ષનો જ છે, only 25 years old, okay?
ઓ મારા ભગવાન. hmm.
ને he was the truck driver M, truck driver એ હતો.
ઓહ મેન.
હા, હવે એ છે ને પેનિસ્લાવિયામાં, એટલે પેનિસ્લાવિયા એટલે યુએસએમાં ન્યા વાન ચડાવતો હતો ન્યા અમેરિકામાં.
હમ. હમ.
હવે ન્યા એ પેનિસ્લાવિયા આખું છે ને સ્ટેટ મોટો ન્યા યુએસએમાં, તો ન્યા કંઈક ખબર નહીં જતો હતી, એમાં કંઈક ટ્રાફિક લાઇટની કંઈક સિગ્નલમાં એમાં છે ને ઓલા લોકો પોલીસે એને પકડ્યો
હા હા.
ન્યા ન્યા પકડ્યો ને એટલે પછી તે એટલે એને એમ હા સામાન્ય ગુનો હતો, કંઈ એવું નહોતું કે સમથિંગ કે બહુ મોટું કર્યું એટલે, પણ એને ખબર નહીં પોલીસને શક ગયો કે ચાલો ચેક કર્યો હોય કે અંદર શું છે કે, તો અંદર જોયું ને અંદર તો અંદર પિસ્તોલ પડ્યું હતું, વેપન્સ, ઓકે?
આવ્યો. મોટો ગુનો. ઓલો માલ પડ્યો. ઓ વેપન હતા. હા.
હા, 65 ગન ટોટલી, 65 ગન, 65 ગન હતી અંદર.
વેન.
હા, પિસ્તોલું, રાઈટ, જે ઇલીગલ ખરેખર.
વેન.
ને એ લઈને એ ક્યાં જતો હતો? એ સ્મગલ કરીને કેનેડા જતો હતો ત્યાંથી.
ઠીક, અમેરિકાથી.
હા, અમેરિકાથી. તો એ પછી કેનેડા ત્યાં જતી હતી, એટલે એ પકડ્યો ટૂંકમાં, ત્યારે ત્યાં પકડાણો એનો એ ડ્રાઈવર.
હમ.
એ ડ્રાઈવર પકડાઈ ગયો ને પછી ને એ તો ઓલા લોકો તો એમ કે હજી બધું બધું તો બીજું તો બધું એનું પકડવું તો ન પકડાણું. તમે સોનું જે હતું ને ને સોનું ને બીજા ઓલા પૈસા ને એ ત્યાં પછી ગયું.
આ ઓલું કોકડું ઉસવાનું તો.
એટલે એ કે સોનું તો હવે કેમ કે સોનું તો ગાળી નાખ્યું હોય અને ગાળીને પછી કંઈક બીજું બનાવી નાખ્યું હોય તો એ તો કંઈ પ્રૂવ ન થાય ને કંઈ, રાઈટ?
હમ.
કે ક્યાંક ને પૈસા છે, એ પૈસા પાછા ખબર નહીં, પૈસા કાંઈક ઓલા સ્મગલ કરતા હોય તો એ સ્મગલિંગમાં ક્યાંક વપરાણા છે ને આ ગન લીધી હોય છે ત્યાંથી એમ ટૂંકમાં.
તોય બને.
એટલે એ હજી કઈ એ નથી ખબર, પણ એટલે સુધી પૂગ્યા એને આ આટલું પકડાણું ને એમાં એ હેપી થયા કે એટલું સારું થયું કે આ પકડાઈ ગયું હતું, નહીંતર પાછા એ જે ગનો અહીંયા આવત એ બધે ક્રાઇમ કેટલો વધત ને એને લીધે એમ કેનેડામાં.
અમેરિકામાં, કેનેડામાં, અમેરિકાથી તો આવતો હતો.
હા, એટલે કેનેડામાં પણ ટૂંકમાં પોલીસોએ પકડ્યું હા એટલું એમ, રાઈટ ને એટલે સુધી પકડાણું. ના પકડાણું ક્યારે? હમણાં વર્ષ એટલે હમણાંની વાત છે, આ એપ્રિલની વાત છે એમ, રાઈટ?
હા.
આ કંઈ is not April 2024ની જ વાત છે. એટલે ત્યારે આ ભાંડો બધો ફૂટ્યો ત્યારે ખબર પડી આ બધે કે આ આટલું આટલું થતું ને આવી રીતે હતું ને આ એટલે ઓલા માટી હજી પકડાણા નથી, ઓલા ત્રણ છે ને એ બાકી છે પકડાવાના, પણ એ કઈ જાજો ટાઈમ ટેકે નહીં શકે ગમે નહીં, એ તો પકડાતા જાય, કારણ કે એ તો હવે થોડા મુખ્ય કે એમ.
થયું તો ફરક રહે યાર. ફાઇનલી. હમ.
એટલે આવો મોટો એવડો મોટો ક્રાઇમ કર્યો એ લોકો એ, બોલો.
એવડો ક્રાઇમ કર્યો.
આપણે તો વિચાર આવે કે એ એટલે ભેજા કેવા પીડ્યા અહીંયા.
હમ.
એવું છે બાનડાની કે. તો એમ હે ને, આવજો, બાય બાય ને હર હર મહાદેવ.
મહાદેવ.